ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. વિડીયોની શરૂઆત કરીએ સાંજના પાંચ વાગ્યાના નાસ્તા સાથે. દેખાય નાસ્તો આમાં ઢોળાય જાય નહીં વાઈટ સેવ લઈને આવ્યો ગલત સેવ.
બા સા બનાવતા ને મને સેવ સાંભળી ગઈ. સા બા લઈને આવે ને તો સેવ.
સેવ તો ખાલી કરી ગયો બા. ચાલ
હા, હજુ આખો વાટકો ભર્યો, અડધો વાટકો.
કાંઈ આખો ભર્યો તો બા થાલ કરીને આવ્યા હતા તો પૂરી જ કરી દીધી અડધી સેવ.
ત્યાં પૂરું નથી કરી દીધું. બા સા લઈને આવે પછી સા ને ગાંઠિયા ખાવે.
તો બા ચા બનાવી નાખી. ચા આવી ગઈ. બાપુને દેવા જવાની ક્યાં બા?
હા, એ આવીને વહી ગયા.
બાપુ હે ને મિત્રો, આપણે ઓલી જુવાર ન આવી, જુવારમાં પાણી વાળે બાપુ.
હમ, પેલું પાણ હાલે છે.
હમ વાવી હતી એને ત્રણ દી થઈ ગયા.
ઉગી ગઈ હોત પાણી.
હા,
ચાલો મિત્રો, આપણે ચા હે,
કેમ ચડી જાય.
બસ બસ.
ચા હે, અહીં ચા હે સેવનો નાસ્તો, એનો નાસ્તો કરી લઈને બા જાય છે ચા દેવા.
પાણી.
પાણ
પાણી ત્યાં બંબો થાય પાસે નજીક. તો બધું તમે આ કેમ લાવે શી ખબર હવે, ઓલા શેઠ છે લગભગ પાણી કરે છે વધતા જાવ.
ઓલા શેઠ ને
ચાલો હે ને મિત્રો, અમે હે ને ચા નાસ્તો કરી લઈએ ને પછી એક તમને વસ્તુ બતાવવાની છે. અમે લૂમે ઝૂમે પડી છે, પથારી પડી છે, પણ હે ને મિત્રો ખાઈ નથી શકાતી. ખાવાનું એટલું મન થાય ને સુગંધ અત્યારે અહીં બેઠા ને અહીંયા આવે છે, પણ હને ખાઈ નથી શકતા.
ખાઈ ન આપો એવી જમીન આવે.
એટલો બધો અફસોસ થાય, હોવા છતાં નથી ખાઈ શકતા. બોલો, એવી વસ્તુ હમણાં તમને બતાવશું. તો હે ને અમે પેલા નાસ્તો કરી લઈએ. તમે એને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જે નવા આવ્યા હોય ચેનલમાં, કેમ કે આપણે દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવામાં આવ્યું છે ને એકસો ને ચાળીસ સબસ્ક્રાઈબર ઘટે છે. અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. તમે વાટ જોઈને બેઠા છો કે વળી એવી તો શું વસ્તુ છે, વળી હોવા છતાં તમે ખાઈ નથી શકતા. તો હને મિત્રો, એ આ શેતુડા નથી હો મિત્રો, એ કંઈક બીજી વસ્તુ છે. શેતુડા તો આપણે ખૂટી રહ્યા તો વીડિયો બનાવી.
હા, શેતુડા ખાય એ જો હું ખાવ. મસ્ત મસ્ત ખાટા મીઠા. હવે પણ પૂરા થઈ ગયા.
શેતુડા પણ હું આવ્યા હતા એક મિત્રો, લૂમે ઝૂમે આવ્યા હતા.
આખી ડાળી ભરી હતી આવડી.
હા, અને ખૂટી રહ્યા, પણ મિત્રો આપણે એને વીડિયો જ ના બનાવી, કેમ કે વીડિયો બનાવવાનો ટાઈમ જ નતો.
નોન ટાઈમ નતો, આવડી ડાળી ભરી એમાં નકરા શેતુડા જ હતા. પાન કરતા શેતુડા જ હતા.
હા,
હવે પૂરા થઈ ગયા.
પૂરા છે, કોકો રહ્યા છે. તો એને ખાવા હોય તો આવી જજો શેતુડા. કાઢેંગા શેતુલા.
ઈ તે હવે એક બે દી માં, નકર પછી ખૂટી જાય જનાવરા થોડા રે પછી થોડા.
હમ કોયલું હો હા દાળ ક્યાં?
જાય જાય.
હા, ત્યાં નીચે નકરી પથારી પડે અને પક્ષીઓ ખાય તો અલગ.
હમ જો આ પાણીમાં કેટલા પડ્યા છે કાળા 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 દેખાય એ બધા શેતુડા જ છે.
હેઠે આ બધી આ જો કાળા મસ્ત થઈ ગયા. જે આ બધા હે ને દેખાય, આ બધા શેતુડા જ છે, કાળા કાળા મસ્ત
એટલે નકરા છે ઉપર આમ જો
અને જો મિત્રો આવા હોય ને એવી મજા આવે ને ખાવાની, કાળા હોય ને બહુ મીઠા લાગે.
ગીળા લાગે.
હા,
અને આ રહ્યા ને આ જો આ ખટુબરા, ઈ તો ઓલું આપણે કેમ લીંબુ ખાતા હોય ને ઈથી ડબલ ખાતા લાગે.
ઈ ખાટા બહુ હોય. હા, ઈ પણ મીઠું ને ઈ નાખીને ખાવાની મજા આવે, મીઠામાં બોળીને ખાવાની મજા આવે.
હાલો હવે હે ને જે તમને તમે જો વસ્તુની વાટ જોઈ રહ્યા છો ને એ તમને બતાવી. હાલો તો એ વસ્તુ હે ને મિત્રો આ બાજુ છે. અહીંયા તો બદામ છે, લીમડો છે, બીજું કાંઈ છે નહીં અહીંયા. એ છે ને નીચે મસ્ત મજાનું પડ્યું છે, પથારી પડી છે. આમ તમે જોઈને આમ આખું ફાંટી રહે ને મોઢામાં પાણી આવે મની જાય ને એવી વસ્તુ છે તમને મિત્રો બતાવી જુઓ. તો આ બધા હે ને મિત્રો આ પડ્યા ને બોરા છે, જો આમ જો પથારી આમ જોવા.
જો કેવા મસ્ત મજાના છે.
એ તો અંદર ન હારા હોય.
ઈ તો મુઠ્ઠી કે તે મુઠ્ઠી નજરમાં ના આવતી, આ નજરમાં આવે.
એમ
જોવો મિત્રો,
આમ કરીને આમ ભરી લેવાના, પછી આમ ઉપડી નાખવાના એટલે જો સાફ થઈ જાય ઢગે.
આમ જોવો તો ખરા મિત્રો, છે ને પથારી પડી છે બોરની મિત્રો.
મોઢામાં જોઈને પાણી આવી જાય પણ એકેય બોરું હરામ તો ખાય એવું હોય તો.
અને મિત્રો એમાં ને ઈયળું પડી ગઈ, જીવાત પડી ગઈ.
હા, જીવાત જ નકરી છે.
ચાલ તો ખોલ તો એમાં દેખાડી કદાચ નીકળે તો.
અમુક અત્યારે હુકાઈ ગયેલા ન હોય.
ઓ આમાંથી વી બોરા લ્યો ને મિત્રો, એમાંથી માંડ એક થી બે બોર સારા નીકળે,
હમ હળી ગયેલા જ બધા નીકળે. આ બે વરા નાખીને જ હળી જાય, નકર નતા હળતા.
બહુ હળી જાય. આજે ઈ જો બોરું તમને બતાવું,
હળી ગયેલું છે આખું. બાખા બાખા છે કળિયા નોખ પડી.
આખું હળી ગયું
બીજું બતાવું ઈ એવું દેખે જો થઈ ગયું નોખ, ગરબ ખાઈ ગયેલા છે.
એ અંદર ગરબ ખાઈ ગયા હોય. આ બોરા હે ને એકદમ મીઠા મીઠા ખાવાની બહુ મજા આવતી.
આ છે નકરા છે.
અને આ ને પેલા તો અમે બોરા બોરડી ઉપર ચડીને બોરા ખેરતા હતા.
હા, પણ
બોરા તે ને આપણે ઓલી એ ખલપેસ પડી ગયો તો ઉપાડ ઉપાડ ઉસો કર્યું ઉસો કર્યું, એ બાપ થઈ ગયું ને બોરા પગ માથે આવ્યા દડી ગયા, તદડિયા થઈ ગયા બોરાને.
બોરા પગમાં આવ્યા લપસી જવાના. જો આ બોરું સારું છે.
હમ ઈ એક બાજુ સારું હોય છે લગભગ.
આ સારું છે એક, ના ના સારું છે જ, અને વાંધો જોવી ને તાજ ખબર પડી જાય બોર. હાલ ઈ નહીં, હડેલું છે, નાખી દે, ઈ નાખી દે. હાલે
મજા આવે પણ મિત્રો ખાવાની બોરા.
હાલે, જોઈને મોઢામાં પાણી આવી જાય.
ને આપણે ઓલે હા
બસ ઊંઘાઈ નહીં, આ એવી મીઠી મીઠી આવે ને એમ થાય ખાવા જ મેળવી મુઠ્ઠી ભરી.
જોવો ખરા છે, આ ઉપર ડાળ, આ લીમડો છે, લીમડાની ડાળ, એની ઉપર બોવડીની ડાળ છે.
હા હા,
એટલે જો અહીં પથારી પડી છે બોરાની.
થઈ થઈ ગઈ. પણ હવે કોઈ ખાય એવા છે નહીં, એટલે કોઈ લે નહીં, એમને પડ્યા રે જેને ઉંદરડા ને ખિસકોલા જલસા કર્યા રાખે છે.
નકર તો આપણે ઓલી ખાતરની પચાસ કિલોની જે થેલી આવે ને એ ત્રણ થી ચાર થેલી ભરાય ને એટલા બોર થતા બોવડીમાં.
એનું થળિયું બતાવી જો, અહીંયા થળિયું રહ્યું,
થળિયું તો કાપી નાખ્યું આપણે, જો એ કાપેલું પીડ્યું.
ઓલી બાજુ જઈને બતાવ.
બાકી જો આ બોરા પીડ્યા છે બધે, જુઓ આ સાઈડ હોતે, આ સાઈડ તો ઓછા હે. આ ને એનું થળિયું જુઓ મિત્રો, છે થળિયું
હાલ
અહીં ક્યાં પીડ્યા છે અડધા થળિયા. હે ને બોરા તો કઈ ખાય એવા છે નહીં, આ બાજુ બધે પીડ્યા જુઓ, પથારી પડી. તો મિત્રો કોઈને બોરા ખાવા હોય ને તો હે ને અહીંયા આવતા નહીં, પહેલેથી જ કહી દઉં. તમે એટલું કે ખાવા આવી જઈ એમ કહેવાનો તમને એવું લાગતું હતું ને, પણ ના ના મિત્રો, આપણે હે ને એવા બોરા હે ને કોઈને ખવડાવાય નહીં, હડેલા હે. સારા હોત તો હમણાં તમને મોકલાવી દે પાર્સલ કરી. પણ હે ને મિત્રો ખાય એવા બોર છે નહીં. અને આમ મિત્રો મોઢામાં એટલું બધું પાણી આવે એની વાત જવા દો, પણ હે ખાય એવા બોરા છે નહીં.
અગાઉ ના પાડી દેવાની કા,
હા કાઢી
બહુ વરા ભાવે.
બહુ બોરા ભાવે પણ ખાય એવા છે નહીં. કાલ તો ગોતે ક્યારનું હારા હારા.
પણ નથી જડતું, જોઈને ખાવું ખાવું થઈ જાય.
ચાલો મિત્રો આપણે એને થંબનેલ માટે એક મસ્ત મજાનો ફોટો લઈ લઈએ. મિત્રો જો આ બે વસ્તુ હતી જે આપણે ઘરની હોવા છતાં એને ખાઈ નથી શકતા. બાકી એ જો બા હે ને મસ્ત મજાનો ખોળ પલાળે છે, એટલે ગાય ખવડાવવા.
આમાં સિંગનો ખોળ પલાળ્યો અને કપાસ. આમાં.
ભડકું અને ખોળ કપાઈ.
કપાસિયાનો ખોળ ને સિંગનો મગફળીનો ખોળ,
આ ભેંસ ને ભેંસને ખવડાવવાનું, આ ગાય હાટુ ભડકું.
ભડકું ને કપાસિયાનો ખોળ.
ઈ કોઈ ખોળ નથી ખાતી બોલો. સિંગનો ખોળ નથી ગાય ખાતી.
એમાં રાધાને હે ને કે સિંગનો ખોળ નથી ભાવતો, મગફળીનો ભડકું ને કપાસિયાનો ખોળ નાખે.
કોઈ ભડકું નાખે.
આમાં એ સિંગનો ખોળ તો હે ને મિત્રો જાજો નથી, આપણે એક કોબાક જેટલો જ છે, પાંચસો અઢીસો પાંચસો ગ્રામ જેટલો છે. બહુ વધારે પડતો ને મગફળીનો ખોળ ના ખવડાવાય, નડે પાછો. મિત્રો આપણે એને આવી ગયા છીએ પાણી વાળવા ને જો જાતે સાથે ને પાણીમાં ઓવાળ હોતે ભરાતો આવે છે ઘઉંનો, આને કહેવાય ઓવાળ, જો ઉપર તરે ને એને. અને એને મિત્રો આપણે માંડવી આપણે કેટલી વાર ત્રણથી ચાર વખત માંડવી વીણી તો હજુ હે ને એમાં માંડવી નકરી જ દેખાય. ચાલો તમને બતાવું કેવા મસ્ત મજાના હે ને માંડવીના દોડવા છો. અને એને ફોડવી એ માઇક પેલા એને ખીચા મૂકી દઈએ આપણે, પછી એને દેખાડું તમને. મસ્ત દાણા છે આમાં. એટલે ભાઈ ફૂટ ને એટલે ના ફૂગ લાગી ગઈ હો મિત્રો. આવડું આ કદાચ સારું હોય તો આ સારા દાણા જો સહેજ કલર ફેર્યો છે પણ દાણા મસ્ત છે જો. હમ ખાઈ એવા દાણા. બાકી પાણી જાય છે જો મસ્ત મજાનું.
Broken but strong, gotta move on. You're not a bakery of life.
તો ડાયરો સાડા છ થઈ ગયા છે અને જો આપણે પાણી વાવતા પછી પાછા વહી ગયા તો જાજી કરાવજો. અમને કઈ શેવિંગ કરાવ્યું નતું, ટાઈમ જ નહોતો રહેતો. અત્યારે માને જો શેવિંગ કરાવ્યા હારવાર છે ને તરબૂચ લેતા આવ્યા. તરબૂચ વેસાતા તરબૂચ કેવું મસ્ત એ લાલ છટાક.
લાલ લાલ ગરમ ગરમ છે, ફ્રીજમાં મૂકવું.
ચાર તરબૂચ આવ્યા એક પોઈન્ટ સિત્તેર રૂપિયાના, મસ્ત મજાના છે. તરબૂચ ખાવાની મજા આવે મિત્રો, બહુ ભાવે તરબૂચ. એ પૂરું બેન આવી ગયા જો, જો બે ભાગ કરીને ઉપલા ખાના મૂકી દે. પૂરું શું જોવા તું? હે પરસો એ પરસો પોર હામ જ પરસો હામ જ. હે બા હે પોરો પેટ દુખે?
પેટ દુખે છે ક્યાંથી રોવે? પાછું પેટ દુખવા માંડ્યું.
કાંઈ દુખતું નહીં, તો કોણ જોવે જો. ચલો મિત્રો ભાઈ ની બધા એને પાછળ ઓલી આંબલી દેખાય, એ આંબલીમાં એને કાતરા પાડે છે. ગોરસ આંબલી, અમે ગોરસ આંબલી કહીએ, તમે જે કહેતા હોય અમે હે ને ગોરસ આંબલી કહીએ. એ શિવમભાઈ જી ગયા શિવ હા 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 જે હો
એમ ના વાટ જોરા અહીંયા નીકળે, હમણાં અહીંયા આવશે.
હું
તમે ક્યાં ગયા?
હે સેવો હા કેવું હાલ
હાલો, કેમ છો ડાયરો ને કે તો મજામાં છો ને? હાલો,
બેન કાતરા લઈને આવ્યો, કેવા મસ્ત હે મિત્રો. પછી કાસા હે કાન કોનું હમ કઈ રહ્યા વંશિકાની. ચાલો ડાયરો આપણે શિવમભાઈ આવી ગયા. કશું ભાઈ શિવ ટાટા કેતા, ટાટા શિવ ટાટા કેતા, ટાટા. બાજો ગરમ ગરમ ખાવા મીંડ્યા.
ગરમ ગરમ મજા આવે, ઠંડુ ન મજા આવે.
બહુ ગરમ છે ઈ,
દાંત કળવા માંડે ઠંડુ નથી, બહુ ગરમ કપાય ને એટલે પછી બાયલી હવા મળે ને એટલે ઠરી.
બહુ ગરમ છે. ચાલો ડાયરો ઘડી ખાને પેલા ઓલે બરફનું ખાનું આવે ને એમ એમાં મૂકે છે કલ્પેશ. પાંચ મિનિટ રાખ્યું ને તો મસ્ત મજાનું ઠંડુ બોલ થઈ ગયા. પછી ખાઈ લેવું બધા બાળકો. કાઠી ગો હે ને મિત્રો, આપણે જો રીંગણા વીણવા ભાઈ આવ્યા છે ને, તો આવ્યા રીંગણા વીણવા. એ કુટેલા સોટાડવા આવ્યા
આ તમે કાલ કૂતેલા વાઢી નહીં ખાતા ને આજ મને ચોટી ગયા.
તો ત્યાં તમારે ન હાલવું પડે ને,
તો તમારે કેવું પડે ને, વસાળે નાખ્યા છે.
એ તમારે આંખું નથી
ના, મારે રીંગણામાં જ ધ્યાન નથી.
તો હેઠે જોવાય ને કે અહીં કૂતેલા કૂતેલા છે.
હટ હટ લઈને વહી જાવ,
હમ
હટ મેં કીધું વીણીને લઈને વહી જાવ.
રીંગણાને હમણાં પાણી નહીં જ મળ્યું, ઓલી થઈ ગઈ.
અરે ઓ નકરા સોઈટા છે,
રીંગણા છોટ્યા પણ તાણ પડી ગઈ. એમ કે શેણાને પાણી કઈ મળે નહીં, આને કઈ મળે નહીં.
ટાઈમ પડી ગયો.
શેણાને પાવાનું ન હોય, આને કઈ પાણી મળે નહીં. આવું બધું છે. સુરત દાદા તો હવે હે ને ડાયરો આથમવાની તૈયારીમાં છે.
અમાર વંશિકા બેન કીધું રીંગણાનું શાક નથી કર્યું કે આખા રીંગણા લઈ આવો ને નાના નાના.
કોને શું વંશિકાને રીંગણાનું શાક સાંભળ્યું?
હા, મમ્મી હમણે તે કીધું ને આખા રીંગણાનું શાક નથી કર્યું કે નાના નાના લેતા આવો ને.
વંશિકાને ક્યાં ભાવતું નથી ને.
ભાવે ને, થોડો થોડો મસાલો ભરે ને એટલે ભાવે. આ ઠેક રીંગણા સોઈટા મેં કીધું.
જો જો રીંગણા હલવાની. હે ને મિત્રો, આજે સવારમાં છે ને મેન કલ્પેશ રહ્યો આપડે બે વીઘાના શેણા હે ને વાટી લીધા છે. હમ મિત્રો મસ્તી કરીએ, બે વીઘાના નથી, ત્રણ હતા એક ફૂટ જેવા. એમાંય તે હે ને બહુ ખાસ હતા નહીં, આ ખાતા પીતા એટલા વધ્યા.
ખાતા ખાતા એટલા વધ્યા હતા.
આમાંય તે જે અડધા પોપટા હતા ખિસકોલા ને ઓલા ઉંદરડા ને બધું ખાઈ ગયા આમાં. આજે હે ને જુવાર વાઢવા જવાનું થોડુંક મોડું થઈ ગયું, અત્યારે જ આવી છે જુવાર વાઢવા. તો આગળ જાય ઓલા કણે વાઢવાની હા જુવાર. જો બાકી આ રહ્યો આપણો મલા ઘઉંનો ઢગલો, બંસી ઘઉંનો. પેલા તો હવે ઢાંકી દઈ, એ પછી શેરું ને બહારના બીજા કૂતરા આવે ને રીખણ શીખણ કરશે.
આવતીકાલે ને સાફ કરવાનું થાય, આવતીકાલે કા પરમ દિવસે, એક બે દિવસમાં. હાલો અને ફટાફટ અમે ઢાંકી દઈ. એક ભારો ને નાખ્યા જુવારનો ઘરે અને હવે પાછો બીજો ભારો લેવા જાઉં છું. અને જો હજુ હે ને અડધેની જ પાણી પી રહી, કેમ કે એને બહુ વાર લાગે, કોરું હોય ને આપણે જમીન હોય પહોંચી હાવ પીતા બહુ વાર લાગે. અને બાકી સુરત દાદા ને જો હાથમી ગયા છે, બાપુ વાળા પાણી. ચાલો આપણે ને હવે પેલા જુવાર લઈએ પછી આવશું પાછા પાણી વાળવા. પોણા નવ થઈ ગયા છે ને ચાલુ છે, લાઇટ ફૂલ છે. લગભગ હવે પંદરક મિનિટની વાર છે લાઇટ જવામાં. તો લગભગ ત્રણથી ચાર કેરા પીછે વહી જાય, બાકી આપણે પીવાનું રહી જાય. આવતીકાલે છે ને બપોરે લાઇટ આવે ચાલુ કરી દઈશું મોટર. બાકી સુરત દાદા તો ક્યાં નાખમી ગયા, અંધારું થઈ ગયા. કેવું મસ્ત મજાનું પાણી હેલું જાય છે, દેખાય. હા, સાથે સાથે ને મિત્રો આઈપીએલ ચાલુ થઈ ગઈ છે, તો આપણે હે ને આઈપીએલ જોતા જોતા હે ને પાણી વાળીએ છીએ. બેટરી પણ ચાલુ છે. અને આજે છે પંજાબ કિંગ્સ અને ગુજરાતની મેચ છે આઈપીએલમાં. એમાં તે આ વર્ષે ને મિત્રો આપણે કોમેન્ટ્રીમાં છે ના હિન્દી કોમેન્ટ્રીમાં નવજોતસિંહ સિદ્ધુ, એની કોમેન્ટ્રી આવે એટલે સાંભળવાની મજા આવે, કંઈ ઘટે નહીં એવી મજા જ આવ્યા રાખે એમની કોમેન્ટ્રી સાંભળવાની. બે મેચ ગમે એ જીતે પણ એમની કોમેન્ટ્રી મજા આવે સાંભળવાની. કમેન્ટ કરજો તમને નવજોતસિંહ સિદ્ધુની કોમેન્ટ્રી કેવી લાગે, કમેન્ટ કરજો. એ છે પછી જતીન સપ્રુ છે, પછી આપણે આકાશ ચોપડા છે, મજા આવે. તો એની કરતાંય તો એને મજા આપણે આવે ઓલી રેડિયોમાં જે કોમેન્ટ્રી આવે ને એ કોમેન્ટ્રી છે ને એની જેવી તો એકેય મજા નહીં, મજા આવે એ રેડિયોની કોમેન્ટ્રી સાંભળવાની. અત્યારે જો જો બસ હવે ઇનિંગ પૂરી થવામાં છે, પાંચ થી છ ઓવર બાકી રહી છે, છ હા છ ઓવર બાકી રહી છે. ચાલો હવે એને મિત્રો આપણે લાઇટ રહે ત્યાં લગી પાણી વાળવાનું છે, તો તો અમને લાઇટ વહી જાય.